મિત્રો, છત્રપતિ શિવાજીના કુળદેવી કહેવાતા માં તુળજા ભવાનીનું નામ તો તમે સાંભળ્યું હશે. તુળજા ભવાની માતાનું મંદિર ભારતમાં મહારાષ્ટ્રના ઉસ્માનાબાદ જિલ્લાના તુળજાપુરમાં આવેલું છે. આ મંદિરમાં એક રહસ્યમય પથ્થર છે, જેનું રહસ્ય વૈજ્ઞાનિકો પણ જાણી શક્યા નથી. કહેવાય છે કે જ્યારે આ પથ્થર ઉપર તમે બે હાથ મૂકો અને તમારા મનમાં સવાલ કરો તો તમને આ પથ્થર એ જ વખતે તમારા સવાલનો જવાબ આપી દેશે. છત્રપતિ શિવાજી મહારાજ પણ જ્યારે કોઈ યુદ્ધમાં જતા હતા ત્યારે એ યુદ્ધનું પરિણામ આ પથ્થરથી જ જાણીને જતા હતા. મિત્રો, આ રહસ્યમય પથ્થર ઉપર વૈજ્ઞાનિકો દ્વારા ઘણી શોધો કરવામાં આવી, પણ એનું રહસ્ય આજ સુધી મળ્યું નથી. તો આવો જાણીએ માં તુળજા ભવાની નો itihas. તુળજા ભવાની એ આદ્ય શક્તિ અંબાનો જ એક સ્વરૂપ છે, જેના મૂળમાં જગતજનની માં પાર્વતી સમાયેલા છે. જૂના જમાનામાં એક નગરમાં કરગમ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એ બ્રાહ્મણની પત્નીનું નામ અનુભૂતિ હતું. તે સ્વરૂપવાન, સુશીલ અને સંસ્કારી બ્રાહ્મણી હતી. બંનેનું ગૃહસ્થ જીવન પ્રભુ ભક્તિના સંગે સુંદર રીતે ચાલતું હતું, પણ વિધાતાને એ મંજૂર ન હતું. કોઈ કારણોસર કરગમનું મૃત્યુ થયું અને ભર જોબનમાં અનુભૂતિનું ગૃહસ્થ જીવન પડી ભાંગ્યું. તે કલ્પાત કરવા લાગી અને પછી તેણે પતિની પાછળ સતી થવાની તૈયારી કરી. લોકોએ એને ના પાડી, કારણ કે તે ગર્ભવતી હતી અને એના ઉદરમાં એક કુમળું બાળક હતું. એને જીવતા બાળી દેવું એ ક્યાંનો ન્યાય? ધર્મશાસ્ત્ર પણ આ પાપને વખોડી કાઢે છે. આથી અનુભૂતિએ પણ સતી થવાનો વિચાર છોડી અને ગંગા કિનારે જઈ એક નાનકડી ઝૂંપડી બનાવી અને એમાં રહેવા લાગી અને પ્રભુની ભક્તિમાં લીન રહી તપસ્યા કરવા લાગી. ફળ ફળાદી ઉપર રહી અને એકદમ સાદું જીવન જીવવા લાગી. હવે બન્યું એવું કે એ વખત તે પ્રદેશનો રાજા કુકુર અનુભૂતિ જ્યાં રહેતી હતી એ બાજુ ફરતો ફરતો આવી ચડ્યો અને તેને આ અનુભૂતિને જોઈ. આ અનુભૂતિ સાદા વસ્ત્રોમાં પણ એનું રૂપ સુંદર લાગતું હતું અને કુકુર એના રૂપને જોઈ ભાન ભૂલી ગયો અને એની તરફ આકર્ષવા લાગ્યો. અનુભૂતિ તો સતી હતી, એને કુકુરની વાત સાંભળી નહીં, એથી કુકુર બળજબરી કરવા લાગ્યો. હવે એક અબળાને કોની સહાય? આથી ગભરાઈને અનુભૂતિએ જગત જનની માં અંબાને પ્રાર્થના કરી. એક તો નિરાધાર નારી અને એની ભક્તિ જોઈ અને એની પ્રાર્થનાથી માં જગદંબા પ્રસન્ન થયા અને કુકુર સાથે માં જગદંબાએ યુદ્ધ કર્યું. ભયંકર યુદ્ધ થયું. કુકુર મેલી વિદ્યાનો જાણકાર હતો અને એને મહિષ એટલે કે પાડાનું રૂપ ધારણ કર્યું અને મહિષાસુર બન્યો, પણ જગદંબાને તે પહોંચી ન શક્યો અને જગદંબાએ આ મહિષાસુરનો વધ કર્યો અને એ દિવસ વિજયાદશમી તરીકે ઓળખાયો. અનુભૂતિની રક્ષા કરનાર, ઉપસ્થિત થનાર અને મહિષાસુરનો સંહાર કરનાર જગદંબા દ્વરિતા તરીકે ઓળખાયા. દ્વરિતા શબ્દનો મરાઠી ભાષામાં તુળજા કહેવાય છે. આથી શક્તિનું નામ તુળજા ભવાની પડ્યું. તુળજા ભવાનીની મૂર્તિ શાલિગ્રામની બનેલી છે.
અને સ્વયંભૂ માનવામાં આવે છે. માને આઠ હાથ બતાવવામાં આવ્યા છે અને માનું વાહન સિંહ માનવામાં આવે છે. ભારતમાં તુળજા ભવાનીનું પ્રસિદ્ધ મંદિર મહારાષ્ટ્રના ઉસ્માનાબાદ જિલ્લાના તુળજાપુરમાં આવેલું છે, જે મંદિર શિવાજીના કુળદેવીનું છે અને ઘણું પ્રાચીન છે. અને કહેવાય છે કે યુદ્ધમાં જતા પહેલા શિવાજી અચૂકપણે અહીં તુળજા ભવાની માના દર્શન કરવા આવતા. વળી એક વાયકા એવી પણ છે કે શિવાજીની ભવાની નામની તલવાર અહીંથી જ સાક્ષાત તુળજા ભવાનીએ આપેલી, જે હાલ લંડનના મ્યુઝિયમમાં હોવાનું કહેવાય છે. અને આજે પણ તુળજા ભવાનીનું આ મંદિર શ્રદ્ધાળુઓથી ધમધમતું રહે છે. તો મિત્રો, આ હતો તુળજા ભવાની માનો ઇતિહાસ. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ A one ગુજરાતીને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.